હે રાજા, એક ત્રિકુટ નામનો પર્વત છે. વનસ્પતિ, ધાતુઓ, સંપત્તિથી શ્રીમાન છે, ખૂબ જ સમૃદ્ધિવાન છે. અને આ પર્વત ઉપર એક હાથી રહે છે એના પરિવારની સાથે, હાથણીઓની સાથે, બચ્ચાઓની સાથે આ પર્વત ઉપર હાથી રહે છે. આ પર્વત ઉપર એક સુંદર એવી નદી છે. આ હાથી એના પરિવારની સાથે નિત્ય એ નદીમાં આવે, સ્નાન કરે, સૂંઢથી પાણી ભરે અને એ સૂંઢ વડે એના બચ્ચાઓને ભીંજવે પાણી છાંટીને, અને એકબીજા ખૂબ જ મસ્તી કરે, આનંદ કરે. દરરોજનો આવો હાથીનો ને એના પરિવારનો નિયમ. એક દિવસ બન્યું એવું કે એ હાથી એના પરિવારની સાથે એ નદીમાં સ્નાન કરે છે અને એ દિવસે એ નદીની અંદર એક મગર આવ્યો છે. એ મગરે હાથીનો પગ પકડી લીધો. હાથીને એમ થયું કે કોઈએ મારો પગ પકડેલો છે. હાથી ઘણો બધો જોર કરે છે, પણ આપ સૌને ખબર છે કે હાથીનું જોર ગમે તેટલો બળવાન રહ્યો, પણ એ હાથીનું જોર છે ને એ જલમાં નો ચાલે. જલમાં જોર કેનું હોય? બોલે મગરનું હોય. એ મગર ધીરે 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 ખેંચવા લાગ્યો છે. કથા બહુ અદ્ભુત છે, સમજાય તો, જીવનમાં ઉતરે તો અદ્ભુત કથાનો આ પ્રસંગ છે સાહેબ. આ જીવની કથા બતાવી છે. હાથી છે એ પોતે જીવ છે સાહેબ, એ જીવાત્મા છે. અને એ જીવાત્મા ત્રિકુટ પર્વત ઉપર રહે છે ને આ પર્વત ઉપર વ્યક્તિઓ કયા કયા? તો કે સાત્વિક, રાજસી ને તામસી, ત્રણ પ્રકારના વ્યક્તિઓ રહે છે. પેલી નદી છે સંસાર રૂપી સાગર છે, અને હાથી છે ને આત્મા છે, જીવાત્મા જેને આપણે કહીએ છીએ. તો આ કોઈ સામાન્ય એવા હાથીની નહીં, આ જીવાત્માની કથા આજે સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે કે રાજા, તું સાવધાન થઈને સાંભળ. હાથી છે તો એને અહંકાર તો હોય, ઘણી બધી કોશિશ કરે છે, પાણીમાં જોર ચાલતું નથી. કોઈ કવિ એમ કહે કે કામે ક્યાં ના પાડી છે, જો કરવું હોય તો બુદ્ધિએ ક્યાં ના પાડી છે? જો અનુસરવું હોય તો. સામે પાણીએ હાથી ડૂબે છે અને માછલા તરે છે. સમજાય છે કઈ? સામે પાણીએ હાથી ડૂબે અને માછલા તરે છે. જો આ સંસાર રૂપી સાગરમાં તરવું હોય ને તો હાથી ન બનજો, માછલા બનજો, તો તમે આ પારથી પેલે પાર પહોંચી જાશો. બાકી હાથી બનીને રહેશો કે હું કંઈક છું તો સમજી લેજો, કાળ આવશે, તમારો પગ જલ્દી પકડશે, તમે ડૂબી ડૂબી જાશો આ સંસાર સરોવરમાં. આ હાથીને એમ હતું કે મારો જોર, મારો જોર, પણ પેલો મગર ધીરે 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 અંદર લઈ જાય છે આ જીવાત્મા રૂપી હાથીને. અને પેલો મગર હતો ને એ પણ કાળ હતો. આ જીવાત્મા ઉપર જ્યારે જ્યારે તકલીફ પડે ને ત્યારે સૌથી પહેલે કાળ આવે છે. જવાનો સમય થાય ને ત્યારે કાળ આવે. પચાસની ઉપર ઉંમર થાય ને એટલે સૌથી પહેલે પગ દુખવા માંડે, ત્યારે સમજી જવાનું કે હવે કાળ નજીક આવ્યો છે. આજે હાથીનો પગ પકડ્યો છે, ધીરે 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 કાળ ઉપર આવે, જે જમીએ એ પચે નહીં. ધીરે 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 કાળ ઉપર આવે, બોલવાની શક્તિ વહી જાય, દાંત પડી જાય, કાળ ઉપર આવે, સાંભળવાનું ઓછું થઈ જાય, કાળ ઉપર આવે, આંખ વહી જાય. દ્રગ દ્રગ નહીં તેજ દેહ જગ ડગ મગ પગ પગ મગ મગ અલગ પરમ. આ કાળ આવે ને ત્યારે આ બધું જ જતું રહે. પણ છતાં માણસ સમજતો નથી કે હવે કાળ આવ્યો છે, હવે તો હું ભગવાનનું ભજન કરું, આ માયામાં ક્યાર સુધી સમાયેલો રહીશ? એ માયામાં ને માયામાં પડે. પગ દુખવા માંડે તો લાકડી લઈ લઈએ, જમવાનું પચે નહીં તો લિક્વિડ લઈ લઈએ, દાંત વયા જાય તો બત્રીસી બનાવી લઈએ, સાંભળવાનું ઓછું થઈ જાય તો બેરોમીટર લગાડી લઈએ, વાળ સફેદ થઈ જાય તો કાળા કરી લઈએ. ભગવાનને કહે તમારે જે કરવું હોય કાળ ભલે આવે, બાકી અમે અમારી માયા છોડશું નહીં. બોલો રાધે રાધે.
પણ કાળ આવે ને એટલે આ બધું બતાવે છે. તો પણ ભગવાનની પાસે જતો નથી એ વ્યક્તિ, એ જતો જ નથી. આ બન્યું એવું કે હાથી ધીરે ધીરે અડધો જવા લાગ્યો. એના પરિવારજનો, હાથણી, એના બચ્ચાઓ બધા હતા, બધાએ કોશિશ કરી આ મગરના મુખમાંથી એનો પગ છૂટે, પણ એની બધી કોશિશ નાકામયાબ રહી. એટલે હાથણીએ એના બચ્ચાઓને કહ્યું કે હવે આપણે બહાર નીકળી જાય આ સંસાર રૂપી સાગરમાંથી, નકર આ કાળ આપણો પણ પગ પકડી લેશે. એટલે એ હાથણી એના બચ્ચાઓની સાથે એ સરોવરમાંથી બહાર નીકળી જાય છે. કઈ સમજાણું? જ્યારે કાળ આવે, જ્યારે પગ પકડે, બીમાર પડીએ, આપણા જ પરિવારજનો આપણને દાખલ કરે હોસ્પિટલમાં, દસ દિવસ, પંદર દિવસ, વીસ દિવસ રાખે. આપણે અંદર હોય ને બીજા બધા બારે હોય. આપણને હજી મોહ નથી જાતો. આપણને એમ હોય કે ડોક્ટર આપણને બચાવી લેશે, મારા પરિવારજનો મને બચાવી લેશે. અને પરિવારજનોને એમ હોય કે અમે બચાવી લેશું, આટલો ખર્ચો કરશું, અહીંથી ડોક્ટર બોલાવશું, ત્યાંથી બોલાવશું. પણ પંદરથી વીસ દિવસ જેવું થાય એટલે ડોક્ટર એમ કહે કે હવે આ વ્યક્તિને અમે બચાવી નહીં શકીએ, હવે તમે આને ઘરે લઈ જાઓ અને સેવા કરો અને ભગવાનનું ભજન કરો. અને ત્યારે જે બીમાર પથારીએ પડ્યો છે એ વ્યક્તિને એમ થાય કે હવે મને કોઈ નહીં બચાવે, હવે મને મારો હરિ બચાવશે. અને ત્યારે એ સમયે એને ભગવાન યાદ આવે છે. બાકી ભગવાન યાદ નથી આવતા. ત્યાર સુધી ભગવાન યાદ આવતા જ નથી. તો કાળ આવે ને એટલે ભગવાનને યાદ કરવા માંડવાના.